નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 29 ડિસેમ્બર 2023, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડની અંદર કપાસ, ડુંગળી, જીરું, મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ઘઉંનો 20 કિલોગ્રામ દીઠ નીચો ભાવ 450થી ઊંચો ભાવ 591 રૂપિયા. ઘઉં ટુકડા 550થી 686 રૂપિયા. કપાસ 1000થી 1431 રૂપિયા. મગફળી ઝીણી 931થી 1411 રૂપિયા. મગફળી જાડી 871થી 1424 રૂપિયા. સિંગફાડા 1000થી 1741 રૂપિયા. એરંડા 1000થી 1131 રૂપિયા. તલ 2011થી 3311 રૂપિયા. જીરું 4001થી 6270 રૂપિયા. ધાણા 800થી 1481 રૂપિયા. ધાણી 1001થી 1691 રૂપિયા. મરસા 1201થી 4701 રૂપિયો. લસણ 1851થી 3521 રૂપિયા. ડુંગળી 61 રૂપિયાથી 341 રૂપિયા. ડુંગળી સફેદ 191થી 361 રૂપિયા. ગુવારનું બી 651થી 971 રૂપિયા. બાજરો 331થી 431 રૂપિયા. જુવાર 791થી 1001 રૂપિયો. મકાઈ 431થી 521 રૂપિયા. મગ 1101થી 1861 રૂપિયા. ચણા 958થી 1161 રૂપિયા. વાલ 641થી 1971 રૂપિયા. અડદ 1301થી 1831 રૂપિયા. ચોળાસોળી 891થી 891 રૂપિયા. મઠ 971થી 1151 રૂપિયા. તુવેર 400થી 2261 રૂપિયા. સોયાબીન 811થી 924 રૂપિયા. રાયડો 961થી 961 રૂપિયા.
રાઈ 1281થી 1281 રૂપિયા, મેથી 951થી 1041 રૂપિયા, કળથી 861થી 861 રૂપિયા, ગોગળી 651થી 1000 રૂપિયા, કાળી જીરી 2111થી 2111 રૂપિયા, વટાણા 451થી 851 રૂપિયા, ચણા સફેદ 970થી 1701 રૂપિયો. તો આ રહ્યા હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.